जो देश है तेरा।
ઘણા ખેડૂતો સાથે અમે સિંગની ડીલ કરીને આવ્યા છીએ. એ સિંગ ઓલમોસ્ટ ઘણા લોકોની પલળી ગઈ છે, પણ એ બધા જ ખેડૂતને હું જણાવી દઉં છું કે તમારી સિંગ અમે કોરી સિંગના ભાવે ખરીદી લેશું, ભલે તમારી સિંગ પલળી ગઈ હોય. હવે આ સિંગ પલળી ગઈ છે એનાથી અમને ખાલી એટલું જ નુકસાન છે કે જે તેલ નીકળવાનું છે ને એમાં બારથી તેર ટકા કે પંદર ટકા જે પેરોટી છે, પેરોટીથી તેલ ઓછું નીકળશે. પણ આ વર્ષે અમે નફો નુકસાન જોઈ લેશું. અમારો ખેડૂતને ઓલવેઝ સપોર્ટ છે. જો તમારે ખેડૂતને સપોર્ટ કરવો હોય ને તો આ વીડિયો તમે દસથી પંદર લોકોને શેર કરી દો, જેથી મારી જેવા ફેક્ટરીઓ વાળા પણ આ સેવાના કાર્યમાં જોડાઈ જાય. એક સપોર્ટ કરવો હોય ને ખેડૂતને તો તમે ભેળસેળ વાળા તેલ ખાવાનું બંધ કરી દો. તમે મારે ત્યાંથી ન ખરીદો તો કાંઈ નહીં, પણ તમારી સામે આંખની સામે સિંગ પીસીને તેલ આપે ને એ તેલ ખરીદી કરજો, જેથી તમે ખેડૂતને પણ સપોર્ટ થશે અને તમારી હેલ્થને સો ટકા સપોર્ટ થશે. આજે સવારે જ હજી હું સુરત પહોંચ્યો છું. ગઈકાલની જે ભયાનક પરિસ્થિતિ મેં સૌરાષ્ટ્રની જોઈ છે ને, આમાં ખેડૂતોનું કાંઈ બચ્યું નહીં હોય. આ વર્ષ પણ હું યુઝ કરું ને તો ખોટું નથી. હજી મારા મિત્ર મેહુલભાઈ ત્યાં છે, તમને પરિસ્થિતિ બતાવું કે પાકને કેટલું નુકસાન થયું છે.
देश है तेरा, स्वदेश है तेरा।